ભરૂષથી અંગ્લેશ્વરને જોડતા જૂના નેશનલ હાઇવે નંબર આઠ પર ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા છે જૂના નેશનલ હાઇવે નંબર આઠ પર બાપુનગર પાસે ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળે છે જેને કારણે અહીંથી પસાર થતા અનેક વાહન ચાલકો માર્ગ પર પટકાય છે પાણીના કારણે બાઇક સ્લીપ થઈ જાય છે જેના કારણે બાઇક સવારને ઈજા પણ પહોંચે છે આ અંગે સ્થાનિકોના આક્ષેપ અનુસાર

આ માર્ગ ના ઉપર પાણીનો નો ઘણો બધો સમસ્યા છે આજે પંદર એક દિવસ થી જે ગટર પાણી રોડ ઉપર આવે છે જેના કારણે ZDC માંથી નીકળેલા જે બી આપણા વ્યક્તિગત છે વાહનો તે ગાડી વાળા સ્લીપ મારે છે અને પંદર થી વીસ ગાડી દરરોજ ની પડે છે અને એનું કોઈ સુધાર કારણ કરવું નથી અત્યાર સુધી પ્રશાસન તરફ થી બી કોઈ જાતનું આનો એક્શન લેવામાં આવ્યો નથી અત્યાર સુધીમાં જેના કારણે ઘણા લોકોને આ બધી વસ્તુ ની તકલીફ પડે છે બરાબર અને બીજી વસ્તુ કે આ વસ્તુ લેવા માં આવે ઘણા લોકોને બહુ ઈજા થાય છે આના લીધે બહુ લોકો ને વાયબી પડ્યું છે અત્યાર સુધી કોઈ કઈક એક્શન લીધું નથી આ તથા સરકાર તરફ થી અમે વિનંતી કરીએ છીએ કે આ વસ્તુ નો જલ્દી થી જલ્દી આનું નિરાકરણ કરવામાં આવે